જૂનાગઢના જોશીપરા સરદારપરા વિસ્તારમાં લોકો ભૂગર્ભ ગટરના રોડ રસ્તાઓના કામોને લઈને ભારે પરેશાની ભોગવી રહ્યા છે. જૂનાગઢમાં તમામ વિસ્તાર રસ્તાઓ બન્યા બ્રેક ડાન્સ રોડ, ત્યારે જુદા જુદા કામોને લઈ લોકોના સારા રોડ રસ્તાને બિસ્માર બનાવી દેવામાં આવે છે. જનતાનો આક્રોશ, તંત્ર દ્વારા આડેધડ કામને લઈ લોકો પરેશાન બન્યા છે. વિકાસના નામે રસ્તાઓ સારા હોય તેને તોડી પાડી એ જ પરિસ્થિતિમાં મૂકી દેવામાં આવે છે, ત્યારે વિકાસ થાય છે પણ ક્યાં એ પણ લોકો સમજી ચૂક્યા છે અને લોકોએ તો એ પણ જણાવી રહ્યા છે કે વિકાસશીલ જૂનાગઢના ધારાસભ્ય કે મેયર કોણ અને કેવા છે. આ વિસ્તારના લોકોને દર્શન આપણા પણ ચૂંટણી આવ્યા બાદ નથી, ત્યારે વિકાવંતા જૂનાગઢના રોડ રસ્તાની સમસ્યાઓ વહેલી તકે હલ કરવામાં આવે તેવી વિસ્તારના લોકો પ્રાર્થના કરી વહેલી તકે માંગણી કરી રહ્યા છે. જૂનાગઢના સરદારપરા વિસ્તારમાં લોકોની એક સૂરની વેદના સાંભળી મીડિયાકર્મીઓ પણ લોહી થીજી જાય તેવી પરિસ્થિતિઓ જોવા મળી છે. સ્થાનિક લોકો અને વેપારીઓ પોતાની વેદના અમારી સમક્ષ રજૂ કરી છે. જણાવ્યું હતું કે અહીં ગટરમાં સારા પાઇપ કાઢી નવા પાઇપ નાખીએ, ચારેય બાજુ ખોદકામ કરી લોકોને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે તેવું સ્થાનિકોએ પોતાની વેદના જણાવતા કહ્યું હતું. જૂનાગઢમાં લાંબા સમયથી ચાલતા ભૂગર્ભ ગટર સહિતના કામને લઈ જૂનાગઢ શહેરના મોટાભાગના લગભગ તમામ રસ્તાઓ ખોદી નાખી ત્યારબાદ પહેલા જેવા કરી આપવામાં તંત્ર તસદી લેવામાં આવતી નથી. હાલમાં રસ્તાઓ બિસ્માર હાલતમાં છે. જોશીપરામાં આવેલા સરદારપરા વિસ્તારમાં 10 દિવસથી ચાલતા ગટરના કામને લઈ દિવસ દરમિયાન અનેક વાહનો ફસાય છે. નજીકમાં આવેલી કન્યા છાત્રાલય હોવાને લઈ વિદ્યાર્થીનીઓ પણ રસ્તાને લઈ સાયકલ સહિત વાહનો સાથે સ્લીપ થયા હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું.
શું કામગીરી ચાલુ છે?
આ જૂનાગઢનો સરદારપરા વિસ્તાર છે. આ વિસ્તારની અંદર છેલ્લા અઠવાડિયાથી 10 દિવસથી આખા સરદારપરાની અંદર જૂના જે પાઇપ હતા ગટરના એ કોરે કોરા કાઢી અને નવા હાંકડા પાઇપ નાખે છે. એ નાખે એનોય વાંધો નથી, પણ એ હાંકડા પાઇપથી ગટર યોજનાનું કઈ રીતનું કામ હાલે છે એ કાંઈ ખબર પડતી નથી. બીજી વાત એ કે આ ગટર ખોદવાને કારણે આખા રોડ રસ્તા ખોદી નાખ્યા છે અને બેસુમાર ખાડા ખબડા થઈ ગયા છે. કોઈ વાહન વ્યવહાર અંદર પ્રોપરલી હાલતો નથી, પ્રોપરલી કોઈ આયોજન નથી. ચારે બાજુ આડે ધડ ખોદી નાખવામાં આવ્યું અને ઊંચા નીચા રસ્તા થઈ ગયા, જેને કારણે રિક્ષાઓ ફસાઈ જાય છે. એવો ઘણી બધી ગડબડ અને ગોટાળા થાય છે. બીજું, 10 દિવસથી પબ્લિક પણ હેરાન થાય છે, બેસુમાર હેરાન થાય છે. પાછળ છાત્રાલય છે, એની અંદર છોકરીઓ પણ ઘણી બધી પડી ગઈ. હાલતા ચાલતા, સાયકલ ચલાવતા, સ્કૂટર ચલાવતા ઘણા બધા લોકો પણ પડી ગયા અને આ રીતની બેસુમાર પારાવાર તકલીફ થાય છે. એ ઉપરાંત અત્યારના જે વેપારીઓ જે બધા છે એના ધૂળના ડગરા ઉડી ઉડીને સાફ કરી કરીને થાકી જાય છે. અત્યારે એને કારણે ખબર નહીં હું તકલીફ ઊભો થાય હવે ભવિષ્યમાં. એક તો કોરોના હાઈલો આવે છે ઓલરેડી, એમાં આ શ્વાસની બધી તકલીફો પેદા થવાની છે. હવે આ કામકાજ કઈ રીતનું કામકાજ ક્યાં ચાલે છે, મારા મત મુજબ બિલકુલ આયોજન વગરનું કામકાજ છે, ધમધડા વગરનું કામકાજ છે એવું મારું માનવું છે. સંસદ સભ્ય, ધારાસભ્ય કોણ છે એ કદાચ મને તો ખબર નથી, અને ખબર હોય તો કોઈ આવ્યા નથી ચોકીના ચટવા, અને કોઈ આવતા હોય તો એ બધા વાતું કરે છે. આ તો 450ના ગેસના સિલિન્ડર જેવી વાત છે. રાજસ્થાનમાં 450નો ગેસનું સિલિન્ડર આપશું તો અહીંયા કેમ નહીં? અને રાજસ્થાનમાં ના પાડી દીધી કે ભાઈ, અમે એવી કોઈ સ્કીમ કરી જ નથી, આ તો જુમલા છે. એટલે મારો કહેવાનો ભાવાર્થ તો ઠીક છે, બીજી વાત છે, પણ સરકાર કઈ રીતે કામ કરવા માગે છે એ સમજાતું નથી. મને તો એમ થાય કે બધો ભ્રષ્ટાચાર, નરિયો ભ્રષ્ટાચાર જ ચાલે છે. આ કે રસ્તા જેવા હજી બનાવે ન બનાવે એ પહેલાં ખોદવાના ચાલુ કરી દે. ખોદકામ સતત ચાલુ છે. ગેસ જાય, ગેસ જાય તો નળ આવે, નળ જાય તો ગટર આવે, ગટર જાય તો ઇલેક્ટ્રિકની લાઈનો આવે, ઇલેક્ટ્રિક લાઈન જાય તો ઓલા 5G વાળા ને 4G વાળા આવી જાય. કોણ જાણે, ખોદ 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 સિવાય કોઈ કામ જ નથી, રોડ ખોદવા સિવાય.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Keshod.